એમાં કારોબારી સમિતિ સમક્ષ 17 લાખની બિલ આવેલા હતા, એની પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર પ્રી ઓડિટ વગેરે કરીને જ એની ચૂકવણી થઈ ગયું છે. જે વિવાદ અત્યારે ચાલુ છે તો એ 75 લાખની બિલની ખાલી મતલબ 17 લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની ચૂકવણી કરવામાં આવેલ છે. જે કંઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરવામાં આવેલ નથી. અગર આવે તો એની ચકાસી કરીને પછી જ એની નિયમાનુસારની બધા કામગીરી કર્યા પછી જ એની એક પણ પૈસાની ચૂકવણી કરવામાં આવશે. અત્યારે જે બિલની ચૂકવણી થઈ ગયું છે એમાં સફાઈની કોઈ કોમ્પોનન્ટ નહીં હતા અને અત્યારે મતલબ બિલ અગર સબમિટ કરવામાં આવશે તો એની ફિઝિકલી પણ ચકાસીને પૂરું પૂરું ચકાસી કરીને જ એની બિલ ચૂકવવામાં આવશે. આ મનાઈ છે અને લાસ્ટ ડીએચએસ મિટિંગમાં પણ અમે આ ડિસિઝન લેવામાં આવી ગયું છે. મતલબ આ એની અમલીકરણ પણ અત્યારે કરવામાં આવશે. 500 રૂપિયા લેવામાં આવશે. કોઈ પણ અગર કર્મચારી કે અધિકારી કે કોઈ આમ જનતા પણ હોય આ કચેરીની અંદર, આ પ્રિમાઇસની અંદર અગર પાનથી અગર પકડી ગયું તો એની દંડ લેવામાં આવશે. તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી ગયું છે અને એની 10-15 દિવસની ટાઈમ આપી દીધું છે. આ અમે અત્યારે ચેક કરાવી દઈશ અને આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એની તરત જ આ બદલી. મેં આ જ કીધું હતું, અત્યાર સુધી 17 લાખની જ બિલ અમારા પાસે સબમિટ કરવામાં આવેલ છે. એની નિયમાનુસાર પ્રી ઓડિટ કરીને જ ચૂકવણી કરી દીધી. આ તો મતલબ આરએનબીએ અમારા પાસે અગર માની લો મેં અગર મતલબ કારોબારી સમિતિમાં અગર બેસતા હોય તો એની મતલબ નિયમાનુસારની બિલ રજૂ કરવું પડે. તો અત્યાર સુધી આરએનબી પાસેથી એવું કંઈ બિલ અમારા ઓફિસમાં રજૂ કરવામાં આવેલ નથી. તો અત્યારે મતલબ શું છે, આ ફોર્મલી આરએનબીએ અહીંયા રજૂઆત કરવું પડે. એની જે જેટલા પણ બિલ હોય, 75 લાખની હોય કે 80 લાખની હોય, એની એક પ્રોસિજર છે. તો આ રીતે ફોર્મલ બિલ અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી, તો એની કંઈ ક્વેશ્ચન નહીં આવવું જોઈએ.